બનાસકાંઠામાં ભાભરના નેસડા ગામમાં ખેડૂતના પાક ધિરાણ 2.40 લાખ રૂપિયા ભરેલી થેલી ગઠિયો નજર ચૂકવીને લઈ ગયો હતો. વૃદ્ધ ખેડૂતના 2.40 લાખ જતા પરિવાર માથે આભ તૂટી પડ્યો છે. અજાણ્યા બાઇક સવારો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. ભાભર તાલુકાના નેસડા ગામમાં ખેડૂત મફાભાઈ લવજીભાઈ પ્રજાપતિએ મીડિયાને જણાવ્યું, તેઓ સવારે 11 કલાકે ભાભર ખાતે આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પાક ધિરાણના પૈસા ઉપાડવા માટે આવ્યા. 2.90 લાખ પાક ધિરાણ ઉપાડી 50,000 રૂપિયા સંબંધીને આપવા પોતાના દીકરાને આપ્યા. બાકીના 2.40 લાખ રૂપિયા લઈને ખેડૂત મફાભાઈ પ્રજાપતિએ વાવ રોડ ઉપર આવેલા એક સંબંધીની દુકાને ગયા. ત્યાં પૈસા ભરેલ થેલી બાજુમાં મૂકી બેઠેલા તેવા સમયે ગઠિયા નજર ચૂકવીને થેલી લઈ ફરાર થઈ ગયો હતો.
તારીખ 10/10/2025ના રોજ અમારે મામા પ્રજાપતિ મફા લવજીભાઈ પાક ધિરાણ સ્ટેટ બેંકમાંથી 3 લાખનું ઉપાડીને આવતા હતા. એમના ગામના પ્રજાપતિ સનાભાઈની દુકાને બેઠા હતા અને માણસો આવી અને નજરચૂક કરી અને પૈસા લઈ જશે 2,40,000 રૂપિયા. પોલીસ અમને આમાં સહયોગ આપે એવી વિનંતી. મારું નામ પ્રજાપતિ પરસોત્તમભાઈ હીરાભાઈ.
બનાવ બન્યો હતો?
આજે તારીખ 10/10/2025 નેસડા ગામનો બનાવ છે, જ્યારે એસબીઆઈ બેંકમાંથી 3 લાખનું ધિરાણ ઉપાડીને અમારા ગામના પ્રજાપતિ મફાભાઈ લવજીભાઈ આવતા હતા, ત્યારે બજારમાં ફરીને અમારે સનાભાઈની દુકાને આવીને બેઠા, નજરચૂક કરી અને જે માણસો બાઇક ઉપર આવ્યા હતા એ અહીંયા સનાભાઈની દુકાનેથી આ ચોરી થઈ, એટલે 2,40,000 છે. તો જરા પોલીસને ધ્યાન દોરી અને આમાં સહયોગ આપે એવી મારી વિનંતી. હું નેસડા ગામ સરપંચ તરીકે મનસાભાઈ દેવાભાઈ માળી.
સુનિલ ગોકલાણી, Divyang News, ભાભર, બનાસકાંઠા.